આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માં સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી કે જેઓ સોરઠ એટલે કે સૌરાષ્ટ્ર પ્રદેશના માણાવદર ગામના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. સદગુરુ મંજુકેશાનંદ સ્વામી એટલે સંપ્રદાયના એક મહાન કવિ સંત. મંજુકેશાનંદ સ્વામી એટલે સ્વામિનારાયણ ભગવાન અને સંતોના મહિમાથી ભરાયેલા સંત. મંજુકેશાનંદ સ્વામી એટલે પ્રેમ, સમજણ અને વિશ્વાસથી જીવનારા સંત. મંજુકેશાનંદ સ્વામી એટલે વાતો કરતા હોય તો ખાન દેશમાં આવેલા યાવલ ગામમાં સ્વામી રૂપે શ્રી કૃષ્ણ ભગવાને દર્શન આપ્યા હતા આવા ઐશ્વર્યવંતા સંત. જેમ છોડને ઉગવા માટે ભૂમિ અનિવાર્ય છે, વ્યક્તિને જીવવા માટે પ્રાણવાયુ અનિવાર્ય છે, તેમજ મોક્ષ મેળવવા માટે આત્માને પરમાત્મા સાથે એક કરવો અનિવાર્ય છે. છોડની ઉત્પત્તિ, સ્થિતિ અને રક્ષણ તેમજ પોષણ પૃથ્વીથી જ થાય છે. તેમ આત્માને અક્ષરધામની પ્રાપ્તિ, અલૌકિક સ્થિતિ અને આલોક પરલોકમાં રક્ષણ પોષણ માત્ર ભગવાન વતે જ થાય છે. જ્યારે આપણે આપણા આત્માને પરમાત્મામાં એકાકાર કરશું ત્યારે કાંઈ કરવાનું બાકી નહીં રહે. એવી સ્થિતિએ પહોંચવા માટે સત્સંગ અને કથાવાર્તા અતિ આવશ્યક છે. આપણે નાશવંત દેહ દુનિયામાંથી પ્રીતિ તોડીને અવિનાશી શ્રી હરિમાં સ્નેહ જોડવો એટલું જ કરવાનું છે. તે માટે જેણે ભગવાનમાં દિલ જોડ્યું છે એવા મોટા સંતોના જીવન અને તેણે લખેલા પ્રસંગો અનુભવી ભોમિયાની ગરજ સારે છે. પ્રભુ પામવાના પથદર્શક બને છે અને પગલે પગલે દીવાદાંડીની જેમ સાચી દિશા આપે છે, લક્ષ્ય તરફ ગતિ કરાવે છે. વડતાલ ધામના મહાન સંત સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનના ઐશ્વર્ય પ્રતાપથી ભરપૂર એવો ઐશ્વર્ય પ્રકાશ નામનો ગ્રંથ લખ્યો છે. આ ગ્રંથમાં સ્વામીએ શ્રીજી મહારાજના સંતો ભક્તોની ગાથાઓ લખી છે.
ગુણાનુવાદ ગાયા છે. આ ગ્રંથના પ્રત્યેક પ્રસંગો નવી નવી પ્રેરણાઓ પૂરી પાડે છે, આધ્યાત્મિક ઉર્જા જગાવે છે અને આત્માને પરમાત્મામાં લગાવે છે. આવા અનુપમ ગ્રંથના લેખક સ્વામી શ્રીનો જન્મ ક્યાં થયો, ક્યારે તેઓ સંત બન્યા, કયા સમયે આ ગ્રંથને જન્મ આપ્યો તે પ્રથમ જાણીએ તો કોઈ પણ વ્યક્તિની કૃતિ જાણતા પહેલાં તે કૃતિના રચયિતાનો પરિચય પ્રાપ્ત કરવો ખૂબ જ જરૂરી છે. ગ્રંથના લેખકની ઊંચાઈ ઉપરથી જ ગ્રંથની મહાનતા માપી શકાય છે. ઔમ જેમ સૂર્ય પોતાના તેજ રૂપી કિરણોથી સર્વત્ર પ્રસરે છે, તેમ કવિઓ પોતાના કવિત્વથી સહુના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરે છે. સંપ્રદાયમાં મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, ભૂમાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી કે સિદ્ધાનંદ સ્વામી અને મંજુકેશાનંદ સ્વામી આ અષ્ટમહાકવિઓ ગણાય છે. શ્રીજી મહારાજના દરબારમાં આ સિવાયના પણ શતાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, વાસુદેવાનંદ બ્રહ્મચારી, દયાનંદ સ્વામી, ધ્યાનાનંદ સ્વામી, ધર્માનંદ સ્વામી, પૂર્ણાનંદ સ્વામી, કૃષ્ણાનંદ સ્વામી, અવિનાશાનંદ સ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી, ત્યાગાનંદ સ્વામી, જ્ઞાનાનંદ સ્વામી, અચિંત્યાનંદ સ્વામી જેવા અનેક કવિ સંતો હતા. આ બધા મહાન સંતોએ પ્રગટ પ્રભુને પચાવ્યા હતા અને પોતાના અનુભવો પોતાની કૃતિઓમાં આલેખ્યા છે. તદુપરાંત માધવદાસ સ્વામી જેવા ઘણા દાસ પંક્તિના સંતો અને કવિશ્વર દલપતરામ, કવિરાજ માવદાનજી જેવા ઘણા ભક્તોએ પણ ગ્રંથોની રચના કરી છે. આ બ્રહ્માંડ રચાયા પછી માત્ર એક જ નાયક એવા શ્રીજી મહારાજ વિશે તેમના સમકાલીન લોકોએ જે લખ્યું છે તે અપૂર્વ ઘટના છે. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને ભક્તોને આપેલું સુખ, સામર્થ્ય, સ્થિતિ, પળે પળે પૂરેલા પરચાઓ અને એમના લીલા ચરિત્રો બધું જ અજોડ છે. તેમનો જોટો જડવો મુશ્કેલ છે. તેમાંથી આપણે અહીં થોડું આચમન કરવાનું છે. ઉપરોક્ત જણાવેલા અનેક કવિ સંતોએ સંસ્કૃત પ્રાકૃત ભાષામાં અનેક ગ્રંથો રચ્યા છે, પરંતુ આ તમામમાં અષ્ટકવિઓ મુખ્ય હતા. તે પૈકીના એક સંત એટલે મંજુકેશાનંદ સ્વામી છે. સિદ્ધ યોગી અને સિદ્ધ કવિ સદ્ગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામીનો જન્મ સૌરાષ્ટ્ર પ્રદેશમાં માણાવદર ગામમાં થયો હતો.
તે ગામમાં રામાનંદ સ્વામી વખતનો સત્સંગ હતો અને શ્રીજી મહારાજ પણ મુક્તો સંતો સાથે ઘણીવાર ત્યાં ગયા છે અને અનેક લીલાઓ કરી છે. સદગુરુ રામાનંદ સ્વામી અને શ્રી સ્વામિનારાયણ ભગવાનના યોગથી માણાવદરમાં પ્રથમથી જ સત્સંગરૂપી બાગ ખીલ્યો હતો. તેમાં પણ મયારામ ભટ્ટ, તેમના માતુશ્રી હરબાઈ વગેરે મહાન ભક્તો હતા. હરબાઈના યોગથી જેતબાઈ સત્સંગના રંગે રંગાયેલા. તેનો ઉલ્લેખ કરતાં વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીના એકસો તેર માંગ પ્રકરણમાં કર્યો છે. માણાવદરના કડવા પાટીદાર મારડિયાવાલા પટેલ અને જેતબાઈને બે પુત્ર હતા. તેમાં મોટા પુત્રનું નામ ભીમભાઈ હતું. તેઓનો જન્મ આશરે સંવંત અઢારસો ચૌદમાં થયો હતો. તેમને બે બહેનો પણ હતા. તેમાં એક બહેનનું નામ ગંગાબા હતું. તેમના લગ્ન પર્વતભાઈ સાથે થયા હતા. એક બહેનનું નામ સંશોધનીય છે, પરંતુ તેઓ પણ શ્રી હરિના અનન્ય આશ્રિત હતા. સ્વામિનારાયણ ભગવાનની ખુમારીના બળે જેમના સંકલ્પે અનેક કીડીઓનો ઉદ્ધાર થયો હતો, એવા તો તે બળિયા હતા. તેમના પત્નીનું નામ મધુબેન હતું, જેઓ પર્વતભાઈના સગા બહેન હતા. પર્વતભાઈ પનારા અને ભીમભાઈ મારડિયા બંને પરસ્પર સાળા બનેવી થાય. વળી બંને પાકા મિત્રો પણ હતા અને રામાનંદ સ્વામીના શિષ્યો તેમજ ઊંચી સ્થિતિવાળા ભક્તો હતા. શ્વાસો શ્વાસ પ્રગટ પ્રભુનું ભજન કરનારા હતા. અંખડ મૂર્તિમાં રહી વ્યવહાર કરનારા હતા. તેમના વિશેષ પ્રસંગો આ ગ્રંથોમાં આગળ આવશે. ભીમભાઈને ધનજી અને દેવરાજ નામે બે પુત્ર હતા. તે પણ મહાન ભક્તો હતા. ભીમભાઈના નાનાભાઈનું નામ રાઘવભાઈ હતું. તેમનો જન્મ સંવંત અઢારસો પિસ્તાલીસમાં ફાગણ સુદ પાંચમે થયો હતો. એ જ રાઘવભાઈ મોટા થતાં ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથના રચયિતા સદગુરુ શ્રી મંજુકેશાનંદ સ્વામી થયા હતા. જેતબાઈને નાના પુત્ર રાઘવ ઉપર ખૂબ જ પ્રેમભાવ હતો. નાનપણથી જ સતી મદાલસાની જેમ તે પુત્ર માંગ ભક્તિ, વૈરાગ્ય, ત્યાગ, સમજણ, નિર્મળતા, આજ્ઞાંકિતતા જેવા શ્રેષ્ઠ સંસ્કારો રેડ્યા હતા. માતા જેતબાઈના દિલની ઉમેદ હતી કે અનંત બ્રહ્માંડના ધણી શ્રી સ્વામિનારાયણ ભગવાન અત્યારે પૃથ્વી પર પ્રગટ વિચરીને અનેક આત્માનો ઉદ્ધાર કરે છે. મારો રાઘવ પણ પ્રગટ પ્રભુને સમર્પિત થાય, સંત બને અને પ્રગટ શ્રી હરિને સંતોની સેવા કરે તો તેનું જીવન ધન્ય ધન્ય બની જાય.
જેમ ગોપીચંદની માતા મેનાવતી અને ધ્રુવજીની માતા સુમતી તથા સતી મદાલસાની જેમ જ જેતબાઈએ નાનપણથી જ રાઘવને દેહ દુનિયાની અનિત્યતા અને આત્મા પરમાત્માની સત્યતા સમજાવી હતી. નાશવંત દેહથી અવિનાશીને પામી જવું એ જ મનુષ્ય જન્મનું કર્તવ્ય છે એવા સંસ્કારો રેડ્યા. બહુ રત્ના વસુંધરા આ સૂક્તિ મુજબ આજે પણ અનેક એવાં બહેનો માતાઓ છે કે જે પોતાના પુત્રને સત્ય સમજાવે છે. એકનો એક દીકરો સંત થાય તો સંકોચ નહીં પણ આનંદ અનુભવે ને ઉત્સવ કરાવે છે. તેમના આવાં સમર્પણ અને સમજણને કારણે અનેક મણિ જેવા સંતો બને છે, જે સ્વામિનારાયણ ભગવાનનો ડંકો દિગંતમાં વગાડે છે. શ્રી હરિનો સંદેશો સહુને આપીને અનેક આત્માનો ઉદ્ધાર કરે છે. જેતબાઈએ નાનપણથી પુત્ર રાઘવને ત્યાગ, વૈરાગ્ય અને સત્સંગના સંસ્કાર રેડ્યા છે. તેથી રાઘવનું ચિત્ત નાનપણથી જ સંસારમાં નહીં જોડાતાં શ્રી હરિના ધ્યાન ભજનમાં જ રાચવા લાગ્યું. તે ભોગમાં નહીં પણ ભક્તિના રંગે રંગાયા. દુનિયાના પૈસા કે પદ પ્રતિષ્ઠા મેળવવા નહીં, પરંતુ પરમાત્માને સેવવા અને પામવા તલસવા લાગ્યો અને પ્રત્યેક ક્ષણ તેઓ પ્રભુના ધ્યાનમાં વિતાવવા લાગ્યા. જેતબાના હૈયામાં એક જ ભાવના હતી કે અત્યારે સર્વોપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રગટ છે, તેમની સેવામાં મારો નાનો પુત્ર જાય અને શ્રીજી મહારાજની ઈચ્છા પ્રમાણે સેવા કરીને રાજીપો મેળવે તો એનું કલ્યાણ ને અમારી એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય. તેથી તેમણે બાળપણથી જ પુત્રમાં સત્સંગ અને સમર્પણના બીજ રોપ્યા હતા. સમય જતાં રાઘવ વીસેક વર્ષનો થયો, પરંતુ ભર જુવાનીમાં પણ તેનું અંતર પરમાત્માને સેવવા, ભજવા અને પામવા માટે આતુર હતું. પુષ્પ ખીલે એટલે ભમરા આપોઆપ ત્યાં આવે, તેમ જ્યારે મુમુક્ષુના અંતરમાં પ્રભુ પામવાની ભૂખ ખીલે ત્યારે હરિ ઈચ્છાથી મોટા સંતનું તેને મિલન થાય છે અને સંત તે આત્માને ભગવંતનો ભેટો કરાવે છે. સંવંત અઢારસો ચોસઠમાં સદગુરુ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામી માણાવદર માંગ પધાર્યા. તેઓએ ત્યાં થોડા દિવસ રહીને કથા વાર્તા કરી. સ્વામીના વાણી, વર્તન અને વ્યવહાર જોઈને આખું ગામ તેમના તરફ તણાયું હતું.
સહુ લોકો કહેવા લાગ્યા કે આવા સંત અમે ક્યાંય જોયા નથી. અને કથા વાર્તા દ્વારા સ્વામીએ અનેકને સત્સંગનો રંગ ચડાવ્યો હતો. પછીના જ્યારે ચાલવા તૈયાર થયા ત્યારે જેતબાઈએ સ્વામી શ્રીની પોતાને ઘેર પધરામણી કરાવી અને પુત્રને કહ્યું કે બેટા રાઘવ, આવા સંતના પગલે આપણા ઘરે પરમાત્માના પગલાં થયાં હોય તેવું ફળ મળે છે. કેમ જે આવા સંતના પગમાં પ્રભુના પગ, હાથમાં હરિવરના હાથ, નેણમાં નાથના નેણ અને વેણમાં વહાલાના વેણ હોય છે. આવા સંતની સેવા કરીએ તો આપણે ધન્ય ધન્ય બની જઈએ. એમ મહિમા સમજાવીને તે વખતે પોતાના નાના પુત્ર રાઘવના હાથે સ્વામીની પૂજા કરાવી. પછી રાઘવ કહે, હે માતા, મારા દિલમાં ભાવ છે કે આવા સંતની સેવામાં હું કાયમ રહું તો હવે મારે માટે સંસાર હરામ છે. જો આપની રજા હોય તો હું કાયમ માટે સ્વામીની સાથે સેવામાં જાઉં અને પ્રગટ પ્રભુની સેવા કરીને જન્મ સફળ કરું. તે પુત્રની આ વાત સાંભળીને જેતબાઈના અંતરમાં તો આનંદ થયો. પછી જેતબાઈએ રાઘવના કપાળમાં કંકુનો ચાંદલો કરીને ચોખા ચોડ્યા અને હાથમાં શ્રીફળ આપીને કહ્યું કે બેટા, સ્વામીની આજ્ઞામાં રહીને એક આદર્શ સંત બનીને શ્રીજી મહારાજની નિષ્કામ ભાવે સેવા કરજે. તું સંત થા એમાં અમે આખોય પરિવાર ખૂબ જ રાજી છીએ. એમ ભલામણ કરી રાઘવ સ્વામી શ્રીને સોંપ્યો. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.